Jagruti Rasoiમાં તમારું સ્વાગત છે. આજે ઘણા દિવસે 1.5-2 મહિના થઈ ગયા. આજે હું હમણાં મારી તબિયત સારી નહોતી એટલે વિડીયા નહોતા ઉતારતી. હવે આજે હું આ રેગ્યુલર રસોઈ બનાવું છું ઘરની, એટલે હું ખાલી અત્યારે તો રસોઈનો જ ખાલી ઘરમાં જે રસોઈ બનાવી છે એનો જ ઉતારું છું. પછી હું તમને રોજે બતાવીશ રસોઈ બનાવીશ. એનું શાક બનાવું છું. ગેસ ધીમો રાખ્યો છે અને જો આ ભાત થઈ ગયા છે મારે. અને આ દાળ ઉકળે છે. દાળમાં મેં મસાલો કરી નાખ્યો છે. અત્યારે લીંબુ આજ મળ્યા નથી, અમારા ગામડામાં ઓછા હોય, ક્યારેક માર્કેટમાં લીંબુ નહોતા એટલે મેં આ કોકમ નાખ્યા છે. જો દાળમાં કોકમવાળી દાળ બનાવી છે, જે મીઠો લીમડો નાખવાનો છે. અને હવે આ શાકનો મસાલો કરી નાખું. શાક થોડુંક ચીકાશ બળે એટલે હું મસાલો કરી નાખું. આજ તો મારે આ ઘરની રસોઈ બનાવું છું, એમાં વિડીયો ઉતારું છું. પછી હું કંઈક બનાવીશ એટલે વિડીયો મૂકીશ રોજે. હમણાંથી તબિયત સારી નહોતી અને એમથી મારી મમ્મીને ઘરે ગઈ હતી વેકેશન માટે, એટલે વિડીયા કાંઈ ઉતારાણા નહોતા. લીમડો નાખવાનો તો એ મીઠો લીમડો નાખું છું અને થોડાક ધાણા નાખું, લીલા ફ્રેશ ધાણા છે. અને હવે દાળ મારી ઉકળી ગઈ છે, હું એનો વઘાર કરી નાખું. અને શાક એ ત્યાં ચડી ગયું છે. હવે આમાં મસાલો કરી નાખું, ગેસ ધીમો કરી નાખું. પહેલાં તો મીઠું જ નાખી દઉં શાકમાં, એટલે થોડુંક જો આ મીઠું નાખું છું શાકમાં, થોડુંક સ્વાદ પ્રમાણે મીઠું નાખું છું. મસાલામાં તાજો જ ખાંડો છે અત્યારે. ચટણી લસણવાળી નાખું છું 1 ચમચી અને હળદર નાખું છું અડધી ચમચી, 1 ચમચી ધાણા જીરું નાખું છું. અને હિંગનો વઘાર તો મેં કર્યો જ તો, એટલે કોરું કરાય, પણ અત્યારે મારા બાબા માટે હું રસાવાળું કરું છું. રસાવાળું ભાવે એટલે રસાવાળું કરું છું. અંદર થોડીક છાશ નાખીશ, આમાં થોડીક છાશ નાખું છું. છાશ ખાટી નથી, મોળી જ છે, પણ તોય થોડુંક પાણી નાખું. ચડે ને એટલે ખટાશ પકડે, એટલે થોડુંક પાણી નાખવું પડશે. એક વાટકી પાણી નાખી દઉં. ગેસ એ થોડોક ફૂલ કરું. હું છે ને આ હું દાળ વઘાર નાખું. દાળમાં તો 1.5 પાવડું ઓછું તેલ નાખવાનું. ગેસ ફૂલ છે. અને હવે આ બાજુમાં આપણે શાકે જોઈ જોઈએ કે એમ શાક થયું છે.
જો શાક એ આપણું, જો ભીંડાનું શાક એ મસ્ત બન્યું છે. હવે ધીમો કરી નાખું છું ગેસ, થોડી વાર હજી રહેવા દઉં. હવે ખુલ્લું જ રહેવા દઉં થોડી વાર. મસાલા છે, આમાં હું લવિંગ નાખું છું, 3 લવિંગ નાખું છું ને આ 2 સૂકા મરચાં નાખું છું અને હું આ 2 તમાલપત્ર નાખ્યા. હવે રાઈ નાખું છું, જીરું, હવે હિંગ નાખું અને ગેસ ધીમો કરી અને છે ને આ પહેલાં અહીંયા લઈ લઉં ગેસે અને પછી વઘાર કરું. જો હવે આપણો આ દાળ બની ગઈ છે, વઘાર કર્યો છે એટલે 5 મિનિટ રહેવા દઉં. થઈ ગયું છે, જો શાક બની ગયું છે અને અમે શાકનો ગેસ એ બંધ કરું છું. જો આ લોટ એ મારો <coughs> બંધ થઈ ગયો છે, મેં અડધો કલાક તો લોટ બાંધી નાખ્યો. હું દાળ ભાત મૂક્યા ને ત્યારે જ મેં લોટ બાંધ્યો હતો. હું હમણાં લોટને તેલવાળો કરી અને રોટલી કરી નાખું. હવે દાળ ભાત શાક થઈ ગયા છે. હવે દાળનો ગેસ બંધ કરું છું, શાકનો ગેસ બંધ કરું છું અને હવે આ રોટલી કરી નાખીશ. હવે જો મારી રેગ્યુલર રસોઈ તમે જોયા કરજો અને શેર કરજો, મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો ને મારી ચેનલને થોડીક આગળ વધારજો.